ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારા ગુજરાતી વિષયના પાઠ નંબર બીજો એટલે કે ચોરી અને પ્રાયશ્ચિત, જે ગાંધી બાપુ દ્વારા લખાયેલી પોતાની આત્મકથા સત્યના પ્રયોગોમાંનો એક નાનકડો અંશ છે, તો એમનું સંપૂર્ણ એવું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. તો પ્રશ્ન નંબર 1 છે મિત્રો કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને એમની સામે ખરાની નિશાની કરવાની છે. તો ચાલો જોઈએ એમાં પ્રશ્ન નંબર 1. તો એમાં પ્રશ્ન નંબર 1 છે કે ચોરીની ભૂલ સ્વીકારવા ગાંધીજીની જીભ ઉપડતી નથી, એમનું કારણ શું હતું? તેમાં જવાબ આવશે સી, કે પિતાજી દુખી થશે, કદાચ માથું ફૂટશે તેવા ભયે ગાંધીજી પોતે ભૂલ સ્વીકારતા નથી અને ભૂલ સ્વીકારવા માટે એમની જીભ ઉપડતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 2 છે કે સોનાના કડામાંથી એક તોલો સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજીના જીવન પર શી અસર થઈ? તેમાં પણ જવાબ આવશે સી, કે ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી. શું થઈ પડ્યું? અસહ્ય થઈ પડી કે હવે ભાઈ ચોરી તો થઈ ગઈ પણ હવે એનો એકરાર કરવો પડશે. એમના પછી પ્રશ્ન નંબર 3 છે, ત્રીજો વિકલ્પ, કે ખોટું કાર્ય કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો ભાઈ આપણે કંઈ પણ ખોટું કરીએ ત્યારે ખોટું કરેલો જે અપરાધ ભાવ છે એમાંથી આપણે બહાર આવવું હોય તો શું કરવું જોઈએ? તો જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. જે કંઈ પણ આપણે ખોટું કરેલું છે અને જેના માટે કરેલું છે તો તે આપણે આપણા ઘરના વડીલોને જણાવવું જોઈએ અથવા તો જે વ્યક્તિ માટે નુકસાન થયું છે એ વ્યક્તિને આપણે જણાવી દેવું જોઈએ. ત્યાર પછી ચોથો વિકલ્પ છે કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો ભાઈ બીડી પીવાની એક કુટેવ તો હતી, પણ એક કુટેવ બીજી કુટેવને દોરી આવે છે. એ જ પ્રમાણે ગાંધીજીના જીવનમાં બીજી કુટેવ આવી કે નોકરના પૈસા ચોરવાની. હવે ચોરી કરવાની પણ લત લાગી, કારણ કે બીડી પીવા માટે ક્યાંકથી ને ક્યાંકથી તો પૈસા જોઈએ કે નહીં? તો એટલા માટે ગાંધીજીના જીવનમાં એક કુટેવની સાથે બીજી કુટેવ પણ આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે મિત્રો કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પહેલું છે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? હવે ગાંધીજી જ્યારે ભૂલ કરે છે ને ત્યાર પછી પોતાના પિતાશ્રીને એક ચિઠ્ઠી લખે છે. એમનો જવાબ છે કે ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું, આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી હતી. એટલે કે ચિઠ્ઠીમાં ગાંધીજીએ શું લખ્યું હતું કે પોતે જે ચોરી કરી એ ચોરીનું કબૂલનામું, શું નામું લખ્યું હતું? કબૂલનામું લખ્યું હતું.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, તો પ્રશ્ન નંબર 3 છે કે નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. ભાઈ, ગાંધીજીનું જીવન છે ને એ જ એમની આત્મકથા છે, એટલે કે સત્યના પ્રયોગો, એમાં એણે બધું જ સત્ય સ્વરૂપે રજૂ કરેલું છે. તો જોઈએ એમનો જવાબ કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા અને પ્રામાણિકતા છે. તેમણે બીડી પીવાની તડપ લાગી, એને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબતનો એમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કાંઈ થઈ શકે તેમ નહોતું. એના કારણે તેમણે આપઘાત કરવાનું નક્કી કર્યું. પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં જ એ વિચાર પડતો મૂક્યો અને તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈનો સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય કર્યો. એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ, અહિંસાની ભાવના તથા દોષોનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભીકતા અને પ્રામાણિકતા સૂચવે છે. તો આવા બધા ગુણો ગાંધીજીની અંદર હતા. ત્યાર પછી એમાં પ્રશ્ન નંબર 2 છે કે ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. હવે આ ભાઈ ચોરી તો થઈ ગઈ, ત્યાર પછી શું કરવું? તો એમના મનોમંથનનું વર્ણન કરવાનું છે. તો ગાંધીજીને સર્વપ્રથમ તો બીડી પીવાની તીવ્ર ઈચ્છા થઈ, એ પૂરી ન થતા ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બન્યા પછી તેમના અંતરમાં વિચારોનું મંથન શરૂ થાય છે. આપઘાત કરવા માટે ઝેર જોઈએ, ઝેર કોણ લાવી આપે? ઝેર ખાઈએ અને મૃત્યુ ન થાય તો મરીને સો લાભ? આવા પ્રશ્નો એમના મનને ઘેરી વળે છે. અંતે રામજીના મંદિરે જઈ દર્શન કરી મનને શાંત કરવું અને આપઘાતનો જે વિચાર હતો એ ભૂલી જવો એવા નિર્ણય પર ગાંધીજી આવે છે. આવી જ એક ઘટના ભાઈનું કરજ ચૂકવવાની બની. એ માટે ભાઈના સોનાના કડામાંથી નાનકડો ટુકડો કાપી કરજ ચૂકવવામાં તેઓએ ભાઈને સાથ આપ્યો. એ વાત પણ એમને ખટકી. પિતાજી પાસે કબૂલ કરવા જતા પિતાજી દુખી થશે, કદાચ માથું કૂટશે તો, આવા વિચારો મનમાં ઉઠ્યા. પણ અંતે તેમણે પિતાજી પાસે દોષ કબૂલ કર્યા વિના શુદ્ધિ નહીં થાય એવો નિર્ણય કર્યો. આ બંને નિર્ણય પાછળ ગાંધીજીની સત્યાચરણની ભાવના તથા પોતાના દોષોની નિખાલસપણે એકરાર કરવાની વૃત્તિ કારણભૂત છે. તો આવા મનામંથન જે છે તે ગાંધીજીના અંતર્મનમાં ચાલતા હતા.
તો આ હતું મિત્રો આપણા પાઠ નંબર 2 એટલે કે ચોરી અને પ્રાયશ્ચિતનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. I hope તમને વિડીયો લેક્ચર ખૂબ પસંદ પડ્યો હશે, માટે લાઇક કરો. જો તમે આપણી ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને જે કોઈ પણ નવો વિડીયો હું અપલોડ કરું એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.